જય શ્રી કૃષ્ણ મિત્રો, માનવીને સર્વોચ્ચ તેના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના ત્રીજા અધ્યાયમાં આપનું સ્વાગત છે. વ્યક્તિના હાવભાવ, ભાષા, પહેરવેશ અને દેહાકૃતિ ઉપરથી તેના વ્યક્તિત્વનો, સ્વભાવનો અને કુળનો પરિચય મળી જતો હોય છે. બધા જ લોકો કુલીન કે ગુણવાન નથી હોતા. કશ્ય દોષ કુલે નાસ્તિ વ્યાધિના કો ન પીડિતઃ વ્યસનમ કેન ન પ્રાપ્ત કશ્ય સૌખ્ય નિરંતર. કુળ પરિવારમાં એવું કોણ હોય જેનામાં એક પણ દોષ ન હોય? રોગથી પીડાયેલ ન હોય એવા કોણ હોય? એવું કોણ હોય જેના જીવનમાં દુઃખ ન આવ્યું હોય અને એક ધારું સુખ જ હોય એવું કોણ હોય? આ સંસાર સુખ, દુઃખ, હાનિ, લાભ, યશ, અપયશ અને ગુણ દોષોનો શંભુ મેળો છે. તેથી અહીંથી કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ સંપૂર્ણ નથી હોતી. કોઈનામાં દોષ 100% નથી હોતા તો કોઈનામાં ગુણ પણ 100% નથી હોતા. આ વિચારનું પ્રતિબિંબ ચાણક્ય આ શ્લોકમાં પાડે છે. ઘણીવાર ઊંચું અને ખાનદાન કુળ હોય પણ તેમાં બધા જ લોકો કુલીન કે ગુણવાન નથી હોતા. ભગવાન શ્રી કૃષ્ણના કુળમાં જ સાબ નામનો દુરાચારી અને દારૂડિયો પુત્ર હતો, તો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના વંશમાં જન્મેલો અગ્નિમિત્ર નામનો રાજા પાપી અને વ્યભિચારી હતો. આ રીતે પ્રત્યેક એક ધારી આધિ વ્યાધિ કે ઉપાધિના ત્રિવિધ તાપથી તપ્યો ન હોય એવું બને જ નહીં. અને સુખ દુઃખનું ચક્ર તો ઘૂમતું રહે છે. એમાં ક્યારેક સુખ ઉપર આવે તો કોઈ વાર દુઃખ ઉપર આવે છે. ઠીક કહ્યું છે સુભાષિતમાં, ચક્રવત પરિવંત સુખાની ચ દુખાની છે. વ્યક્તિની ઓળખ કેવી રીતે થાય? આચાર કુલ માખ્યતિ દેશ વ્યાખ્યાતિ ભાષણ સમભ્રમ સ્નેહ વ્યાખ્યાતિ વ્યયુરાખ્યાતિ ભોજન. માણસના વર્તનથી અને કુળના ખ્યાલ આવી જાય છે. એની ભાષાથી એના દેશની ખબર મળી જાય છે. પ્રેમભર્યા વ્યવહારથી સ્નેહની માહિતી મળી જાય અને શરીરના દેખાવ ઉપરથી તેના ભોજનની ખબર પડે. વ્યક્તિના હાવ ભાવ, ભાષા, પહેરવેશ અને દેહાકૃતિ ઉપરથી એના વ્યક્તિનો સ્વભાવ અને કુળનો પરિચય થઈ જતો હોય છે. એક ચિંતકે કહ્યું, કોઈ વેશ્યાનો પુત્ર હોય તો કઈ એના માથે શિંગડા નથી હોતા અને કુળવંતી સ્ત્રીના દીકરાના હાથમાં કમળના નિશાન નથી હોતા, પરંતુ બંનેની વાણીમાંથી એની કુલીનતા કે નીચતાનો પરિચય મળી જાય છે. એ જ રીતે એની બોલી ચાલીથી એના દેશ અને ઘણીવાર જાતિનો ઉલ્લેખ આવી જાય છે. વ્યક્તિના વર્તનથી એના પ્રેમની પ્રતીતિ થાય છે અને શરીરના આહાર ઉપરથી એના ખોરાકના પ્રહારનો ખ્યાલ આવી જાય છે. સંસ્કૃતમાં એક કટાક્ષ વચન છે, જાડો દેવદત્ત દિવસે ખાતો નથી. દેવદત્ત દિવસે તો ખાતો નથી અને જાડો હોય છે. તેની અનુમાન કરી શકાય કે રાતે ખાતો હોવો જોઈએ, અન્યથા એ જાડો કેવી રીતે બને?
જીવનનો ઉત્તમ માર્ગ. સકુલે યોજકેન પુત્ર વિદ્યાસુ યોજતે વ્યસને યોજેથુ મિત્ર ધર્મે નિયોજતે. કન્યાને સારા કુળમાં આપવી, પુત્રને વિદ્યા અપાવવી, શત્રુ સંકટમાં આવી પડે એવું આયોજન કરવું, એ મિત્રના ધર્મ કાર્યમાં જોડવું. કોઈ પણ શાસકે અને મનુષ્ય પણ સુખી રહેવું હોય તો કેવું આયોજન કરવું તેની વાત ચાણક્ય આ શ્લોકમાં કરે છે. કન્યા માટે સંસ્કૃતમાં દારિદા શબ્દ છે. એનું અર્થઘટન એવું છે કે દારિદા હૃદય દારિકા પિતુઃ. આ દીકરીની સારા ઘરમાં ક્યાં અને કેવી રીતે કારણે પાડવી એની પિતાને સતત ચિંતા રહે છે. આમ દારિકા એટલે દીકરી પિતાના હૃદયની વિદારિકા ચીરી નાખનારી બને છે. પરંતુ પ્રત્યેક પિતા હંમેશા દીકરીને સારા કુળમાં જ પરણાવે છે. પુત્રને દેશકાળને અનુરૂપ વિદ્યા ભણાવે છે, જેથી એ સંસ્કારી પણ બને અને સારી આજીવિકા મેળવી પરિવારનું ભરણ પોષણ કરે. વળી પોતાનો શત્રુ હંમેશા સંકટમાં રહે એવી જ રણનીતિનું આયોજન કરવું જોઈએ, કારણ કે શત્રુ દુઃખમાં હોય તો વ્યક્તિ સુખમાં રહી શકે. અને મિત્રને હંમેશા ધર્મ કાર્યમાં જોડવો, કારણ કે ધાર્મિક મિત્ર જ સદાચારથી ભલું કરવા તત્પર હોય છે. દુર્જન અને સર્પનો ભેદ. દુર્જનસ્ય ચ સર્પસ્ય વરઃ સર્પો ન દુર્જનઃ સર્પો દંશતિ કાલેન દુર્જનસ્તુ પદે પદે. દુર્જન અને સર્પ એ બંનેમાંથી સર્પ સારો, પણ દુર્જનને સારો ન ગણવો, કારણ કે સર્પ તો કોઈ સમય કારણસર દંશ દે છે, જ્યારે દુર્જન તો ડગલે ને પગલે નડે છે. આપણા સત્કારોએ, ચિંતકો અને ઉપદેશકોએ દુર્જનોને ઓળખવાની અને એનાથી દૂર રહેવાની વારે વારે વાત કરી છે, કારણ કે એક જ દુર્જન ઘણી આખા ગામને, નગરને કે પ્રદેશને દુભાવતો હોય છે. જેવી રીતે ઝેરનું એક જ ટીપું દૂધપાકના આખા ટોપને દૂષિત કરી નાખે છે, એમ એક જ દુર્જન સમગ્ર સમાજના જીવનને વિસ્મય કરી નાખે છે. એથી તો એક લોકકવિ દુર્જનને દુર્જન કહીને એની વ્યાખ્યા કરે છે, જે જનથી દૂર રહેવામાં મજા એનું નામ દુર્જન. સપ અને દુર્જન એ બંનેની તુલના કરવી હોય તો સપ કરતા દુર્જન વધારે ખતરનાક, કારણ કે સર્પ કાં તો દબાય અથવા ત્યારે અથવા છંછેડાય ત્યારે જ દંશ દે છે, જ્યારે દુર્જન તો ડગલે ને પગલે વગર કારણે કરડે છે. ઉત્તમ મનુષ્યોની રાજાને પણ જરૂર છે. એદર્થ કુલીનાના નૃપ કુર્વંતી સંગ્રમઃ આધિમતે વાઢેષુ ન ત્યજનિત ચ નૃપમ. રાજાઓ કુળવાન માનવોને પોતાના રાજ્યમાં એટલા માટે એકઠા કરે છે કે તેઓ સારા નશા સમય આરંભમાં, મધ્યમાં કે અંતમાં કદી પણ રાજાનો ત્યાગ કરતા નથી. ઉત્તમ રાજાઓ પોતાના રાજ્યને શ્રેષ્ઠ બનાવવા માટે નરરત્નો અને નારી રત્નોનો સંગ્રહ કરતા. કોઈ પણ રાજ્યની આબાદીનો આધાર તેના ખજાનાના મૂલ્યવાન રત્નો ઉપર જેટલો હતો, એના કરતા વધુ નરરત્નો ઉપર હતો. મોગલ સામ્રાજ્યમાં અકબર મહાસમર્થ સમ્રાટ ગણાયો, તેનું કારણ તેને તેના દરબારમાં એકઠા કરે એક કેડીથી ચડિયાતા બિરબલ જેવા રત્ન હતા. આવા ગુણવાન, બુદ્ધિમાન અને જ્ઞાનવાન મનુષ્ય રાજાને હંમેશા ઉત્તમ સલાહ આપતા અને રાજ્યની વૃદ્ધિ થાય એવું જ આયોજન કરતા અને અમલ કરાવતા. વળી રાજાના સારા અથવા ખરાબ સમયમાં ક્યારે પણ તેઓ ત્યજીને જતા નહીં. સાધુ પુરુષની ખરી ઓળખ. પ્રલયન ભીમ મર્યાદા ભવંતી કિલ સાગરાઃ સાગરા ભેદમિષ્યન્તિ પ્રલયડપી ન સાધવઃ. પ્રલયકાળ આવે ત્યારે મહાસાગરો પણ મર્યાદા મૂકી દે છે, પરંતુ સાધુ પુરુષો પ્રલયકાળમાં પણ ક્યારેય મર્યાદા મૂકતા નથી. એવું માનવામાં આવે છે કે મહાસાગરો મર્યાદા મૂકતા નથી, એના કિનારાનું એ ઉલ્લંઘન કરતા નથી. વળી એના પેટાળમાં વડવાનળની આગ બળે છે તો પણ તેઓ મોજથી મોજનું સંગીત રેલાવ્યા કરે છે. વર્ષા ઋતુમાં હજારો નદીઓનું ધસમસતું પાણી એમાં ઠલવાય ત્યારે એ છલકાય નહીં. એથી આવા મહાસાગરો સાથે મહાપુરુષોની તુલના કરવામાં આવે છે. પરંતુ મહાસાગરો અને મહામાનવો વચ્ચે એક તફાવત છે. એવું શાસ્ત્ર વિધાન છે કે પ્રલયકાળમાં મહાસાગરો મર્યાદા મૂકીને આખી પૃથ્વીને જળથી ઢાંકી દે છે, પરંતુ ગમે તેવી વિષમ કે વિકટ પરિસ્થિતિ આવે તો પણ સાધુ પુરુષો મર્યાદા મૂકતા નથી. સજ્જનો પ્રાણ ત્યગ્યા કરે, મર્યાદા ત્યગ્યા ન કરે. મહંત કેવો હોય તેની વાત ગંગા સતી એક ભજનમાં આ રીતે કરી છે. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં, પાનબાઈ મરની ભાંગી પડે ભારમન. બે પગવાળો સાક્ષાત પશુ. મૂર્ખસ્તુ પરિહર્તવ્ય પ્રત્યક્ષો દ્વિપદઃ પશુઃ ભિન્નતિ વાક્લેશન્ય ઉદ્રષ્ટ કણટ્યો યથા. મૂર્ખ માણસનો હંમેશા ત્યાગ કરવો, કારણ કે એ બે પગવાળો સાક્ષાત પશુ છે. એવી રીતે છપાયેલો કાંટો શરીરને વીંધી નાખે તેવી રીતે મૂર્ખ માણસ પણ વાણીના કાંટાથી વીંધી નાખે છે. ચાણક્ય આ શ્લોકમાં પણ મૂર્ખના સંગથી દૂર રહેવાની વાત કરે છે. વારંવાર મૂર્ખનો સંગ તજવાની વાત એટલા માટે કરે છે કે મૂર્ખ માણસ વિચારથી, વાણીથી અને વર્તનથી ત્રણેય રીત પારાવાર હાનિ પહોંચાડે છે. તુલસીદાસે કહ્યું છે, મિલત એક દારૂણ દુઃખ દેહી. દુષ્ટ એવો મૂર્ખ માણસ મળવાથી સાથે જ ભયાજનક દુઃખ આપે છે. ચાણક્યે મૂર્ખ માનવીને બે પગવાળો સાક્ષાત પશુ કહ્યો છે, પણ હકીકત તો પશુમાં મન બુદ્ધિ નથી એટલું જ, બાકી હિત અને અહિત તો પશુ પણ જાણી જાય છે. જો આપણે લીલા ઘાસની પૂળી ધરીશું તો દોડી આવશે અને જો લાકડી ઉણાવીશું તો ભાગશે, પણ મૂર્ખને તો આવી સમજ પણ નથી હોતી. એથી એને પશુ કહેવો એના પશુનું અપમાન છે. ખરેખર તો એ પશુ નહીં પણ પિશાચ છે. કેવળ બાહ્ય શોભા નકામી છે.
રૂપ યૌવન સંપન્ના વિશાલ કુલ સંભવાઃ વિદ્યાહીના ન શોભન્તે નિર્ગીવાના કિશુકા. જેવી રીતે કેસુડાના ફૂલો રૂપાળા હોવા છતાં સુગંધ વિનાના હોવાથી શોભતા નથી, તેવી રીતે મહાન કુળમાં જન્મ્યા હોય, રૂપ અને યૌવનથી યુક્ત હોય પણ વિદ્યા વિનાના હોય તો એવા લોકો શોભતા નથી. જીવનમાં રૂપ કે સુંદર આકૃતિ મહત્વની નથી, પરંતુ ગુણ અને સદાચાર મહત્વના છે. મહાભારત અને 18 પુરાણોની રચના પણ કરનાર મહર્ષિ વેદવ્યાસ રૂપાળા ન હતા, કાળા અને કદરૂપા હતા, છતાં એની કીર્તિ પતાકા આખા વિશ્વના પટ પર આજે પણ લહેરાય છે. અત્યંત બુદ્ધિશાળી સોક્રેટિસ અને ડહાપણની વાર્તાઓ લખનાર ઈસપ પણ બદસુરત હતા, પણ ઉત્તમ વિદ્યા અને જ્ઞાનને લીધે ખીલેલું એનું આંતરિક રૂપ આખા જગતને ગમ્યું છે. જેવી રીતે સુગંધ વિનાના કેસુડાના ફૂલ રૂપાળા છતાં લોકોને ગમતા નથી, એ જ રીતે સુવિચાર અને સદાચારોની સુગંધ વિનાનો મનુષ્ય અત્યંત રૂપાળો હોય તો પણ લોકમાનસને આકર્ષી શકતો નથી. સ્વગત રૂપની ઓળખ. કોયલનું રૂપ એના મધુર સ્વર છે, સ્ત્રીઓનું રૂપ અને પતિવ્રત ધર્મ છે, કદરૂપા મનુષ્યોનું રૂપ એની વિદ્યા છે અને તપસ્વીઓનું રૂપ ક્ષમા છે. રૂપની સાચી વ્યાખ્યા કરવી મુશ્કેલ છે. રૂપ કોને કહું? હબસડ માતા અને કાળો અને કદરૂપો પુત્ર રૂપાળો લાગે છે. ગોરો રંગ રૂપાળો ગણાય, કાળો એ પણ વિવાદાસ્પદ છે. કોઈએ એમ લખ્યું હોય કે બ્યુટી લાઇન is similarity, સૌંદર્ય એટલે સમપ્રમાણતા. નખથી માંડીને મસ્તક સુધીના બધા અંગો સમપ્રમાણ અને ઘાટીલા હોય તો તે સુંદરતા કહેવાય. તો મહાકવિ માઘ કહે છે, જે વ્યક્તિ કે વસ્તુ પ્રતિક્ષણ નવીનતા ધારણ કરે તેને રૂપ કહેવાય. આ બધી વ્યાખ્યા રૂપમાં સ્થળ છે કે બાહ્ય શરીરનું વર્ણન કરે છે. સાચું રૂપ તો ગુણો, મધુર સ્વભાવ, પ્રિય વાણી અને સારા આચરણને જ ગણવામાં આવે છે. જેમ કે કોયલ દેખાવમાં કાળી છે પણ મધુર સ્વરથી રૂપાળી છે. સ્ત્રી રૂપાળી હોય, કદરૂપી હોય, પરંતુ એના સ્ત્રીત્વમાં જ એનું રૂપ ખીલે છે. બદસુરત આદમી પણ વિદ્યાથી ખૂબસૂરત બને છે અને ક્ષમા કરવી એ તપસ્વીઓનું રૂપ છે. તપસ્વીએ કઠોર તપ કરી અને એની કાયાનો તો સાવ સૂકવી નાખી હોય છે, તેનું રૂપ વિલાઈ જાય છે, પણ તે ક્ષમાથી શોભે છે. ત્યાગના મહિમાનું વર્ણન. કુળના ભલા માટે કોઈ એકનો ત્યાગ કરવો પડે તો કરવો, ગામના કલ્યાણ માટે કુળને તજવું પડે તો તજવું, દેશના હિત માટે ગામને છોડી દેવું પડે તો છોડવું અને આત્મકલ્યાણ માટે આખા જગતને ત્યજી દેવું. આ શ્લોકમાં ત્યાગનો મહિમા વર્ણવે છે. ત્યાગ કરવાથી મહાન થવાય છે, સંગ્રહ કરવાથી ગૌરવ ઘટે છે. જુઓ, ઘનઘોર મેઘ ઘટા જળનો ત્યાગ કરે છે તો એ કેટલી ઊંચાઈ પામે છે અને મહાસાગર જળનો સંગ્રહ કરે તો એ પૃથ્વી ઉપર સૌથી નીચી સપાટીઓ રહે છે. તેથી ત્યાગ પરમ કલ્યાણ કરે છે. જો એક વ્યક્તિને તજવાથી કુટુંબનું કલ્યાણ થતું હોય તો તેને તજવું. ગામના હિત માટે કુટુંબનો ત્યાગ કરવો હોય, દેશના આખા ભલા માટે ગામને છોડવું પડે તો છોડવું. અને આત્મકલ્યાણ તો સર્વોપરી છે. એની સાધના માટે તો સંસારને છોડવો. ત્યાગમાં હંમેશા સર્વ કલ્યાણની સાથે જ સર્વ કલ્યાણ કરવાની ઉદાત્ત ભાવના છે. ઉદ્યમ કરવાથી કાર્ય સિદ્ધિ મળે છે. ઉદ્યોગે નાસ્તિ દારિદ્ર્ય જપતો નાસ્તિ પાતકમ મૌને ચ કલહો નાસ્તિ નાસ્તિ જાગૃતે ભય. કોઈ પણ પ્રકારનો ઉદ્યોગ કરવામાં આવે તો દરિદ્રતા નથી રહેતી. જપ કરવાથી પાપ નથી રહેતું. મૌન રહેવાથી કજિયા કંકાસ નથી થતા અને જાગતા રહેવાથી ભય નથી લાગતો. એમ કહેવાય છે કે ઉદ્યમ કરવાથી બધા કાર્યો સિદ્ધ થાય છે. જે પરિશ્રમ, પરાક્રમ અને પુરુષાર્થ કરે છે એવા મહેનતુ માણસ પાસે લક્ષ્મી આવે છે. કવિ કહે, સિદ્ધિ જેને જે વરસે જે પરસે વેદ નાય. જપ એટલે નામ સ્મરણ કરવાથી પાપ બળી જાય છે. એટલે તો શ્રી કૃષ્ણ ભગવાને જપનો મહિમા કરતા કહ્યું છે, બધા પ્રકારના યજ્ઞોમાં જપ યજ્ઞ મારું સ્વરૂપ છે. યજ્ઞામ જપ ડોસ્યમ. અને મૂંગા રહેવાથી કજિયા કંકાસ ટાળી શકાય છે. દ્રૌપદીના કટુ શબ્દોથી જ મહાભારતનું યુદ્ધ થયું એટલે તો કહેવત છે ને, બોલવામાં નવગુણ અને જે માણસ જાગે છે તેને ચોરનો ભય નથી રહેતો. આનો આધ્યાત્મિક અર્થ પણ લઈ શકાય. કામ ક્રોધ રૂપી ચોર આપણા વિવેકની મૂડી ચોરી ન જાય તે માટે જાગતનું રહેવું. શંકરાચાર્ય કહે છે, તસ્માત જાગૃહી જાગૃહી, હે પ્રમાદી લોકો, જાગતા રહો, જાગતા રહો. અતિ એટલે જ ખરાબ સ્થિતિ. અતિરૂપેણ વેશિતા અધિગણેન રાવણ અધિદાનત બલિભ્રેતો અતિ સર્વે વ્રજેતે. અતિશય રૂપને કારણે સીતાનું અપહરણ થયું. અતિ ગર્વને લીધે રાવણનો નાશ થયો. અતિ દાન આપવાથી બલિરાજા બંધનમાં આવી પડ્યો. માટે હંમેશા અતિનો ઉપયોગ ના કરવો. કોઈ પણ બાબતનો અતિરેક નુકસાન કરે છે. ખરાબ બાબતનો અતિરેક તો ખતરનાક હાનિ કરે, પણ સારી બાબતનો અતિરેક પણ જોખમ ઊભું કરે છે. સીતા અતિ રૂપવતી હતા, તેથી જ એનું અપહરણ થયું. તો અતિ અભિમાનને કારણે રાવણનો નાશ થયો. દાન આપવું તે સારી વાત છે, પણ અતિ દાન આપવાથી બલિરાજા બંધનમાં આવી પડ્યો. મહારથી કર્ણ પણ અતિદાન આપવાના લીધે જન્મજાત કવચ કુંડળ વિનાનો બની મહાભારત યુદ્ધમાં મૃત્યુ પામ્યો હતો. ભગવાન વેદવ્યાસ કહે છે, સરળ બનો પણ અતિ સરળ ન બનો. વનમાં જઈને સુવો, ત્યાં જ અતિ સરળ અને અતિ સીધા વૃક્ષો હશે, તે જલ્દી કપાઈ જશે, પરંતુ વાંકા અને વડ ખાઈ ગયેલા વૃક્ષોને કોઈ બતાવશે નહીં. વિદ્વાનને કોઈ પ્રદેશ પારકો નથી. કોહી ભારહ સમરાથાના કી દૂર વ્યવાસી નમ કો વિદેશઃ સવિધાન પર પ્રિયવાદિનમ. શક્તિશાળી મનુષ્યોને કોઈ પણ પ્રકારનો ભાર નથી હોતો. મક્કમ મનવાળા મનુષ્યોને કોઈ બાબત દૂર નથી હોતી. વિદ્વાન વિદ્વાનને કોઈ પ્રદેશ પારકો નથી લાગતો અને પ્રિય બોલનારને કોઈ શત્રુ નથી હોતો. શક્તિ પછી ભલેને એ કોઈ પણ પ્રકારની હોય, એવા શક્તિમાન મનુષ્યને ભાર નથી હોતો. સત્તા, સંપત્તિ, શરીર ગુણ, સમૂહ શક્તિ, જ્ઞાન શક્તિ કે બીજી કોઈ ભૌતિક કે આધ્યાત્મિક શક્તિવાળાને હવે શું થશે એવો ચિંતા ભારે સતાવતો નથી. દ્રઢ મનોબળવાળાને કોઈ બાબત અશક્ય નથી. અંગ્રેજીમાં કહેવત છે, "Where there is a will, there is a way." તો વિદ્વાન પુરુષને દેશ વિદેશમાં સીમાડા નડતા નથી. વિદ્વાન સર્વત્ર પૂજ્યતે. અને જે મધુરવાણી બોલે છે તેને કોઈ દુશ્મન નથી હોતા. કબીર સાહેબ સરસ વાત કરી છે, કોયલ કોઈને કંઈ આપતી નથી અને કાગડો કોઈનું કંઈ લેતો તો નથી. એમ છતાં લોકો કોયલને આવકારે છે, કાગડાને ધિક્કારે છે. એનું રહસ્ય છે મધુર વાણી. એક સપૂતની કીર્તિ સમગ્ર દિશામાં ફેલાય છે. એકનાપી સર્વ ક્ષીણ પૂજ્યંત સુગંધના વાસિતઃ તદ સર્વ સુપુત્રે કુલ તથા. જેવી રીતે ફૂલોથી ખીલી ઉઠેલા અને મહેકતી મગમગતા માત્ર એક જ ઉત્તમ વૃક્ષથી આખું વન સુવાસિત બની જાય છે, એવી જ રીતે એક સુપુત્રથી આખું કુળ તરબતર થઈ જાય છે. બગીચામાં અનેક આકાર અને પ્રકારના વૃક્ષો હોય છે. એમાં કેટલાક ફૂલવાળા, કેટલાક ફૂલ વિનાના, કેટલાક મીઠા ફળ આવે, કેટલાક ફળ કડવા હોય. આવા વિશાળ ઉપવનમાં ભલે ને એક દૂરના ખૂણામાં રહ્યું હોય, પણ સુગંધી ફૂલોથી ખીલી ઉઠેલા આવા કેટલા અટુલ વૃક્ષોનું આખું વન મધમાંથી ઉઠે છે. એ જ રીતે કુલદીપક ગુણ વિનાના પુત્રથી આખું કુળ ઝળહળી ઉઠે છે. અને આવો પુત્ર માત્ર એના પરિવારને જ નહીં, આખા સમાજને જ પ્રતિષ્ઠા અપાવે છે. સૌરાષ્ટ્રના પોરબંદર જેવા એક ખૂણામાં ગાંધી કુળમાં મહાત્મા ગાંધી જન્મ્યા અને ભારતી માતાના આ એક સપૂતની કીર્તિ આખા વિશ્વમાં ફેલાઈ ગઈ. એક સંશોધકે કહ્યું છે કે આધુનિક યુગમાં એટલા મહામાનવો થયા તેમાં સૌથી વધારે જીવન ચરિત્રો મહાત્મા ગાંધી ઉપર લખાયા છે અને ધરતીના પટ ઉપર સૌથી વધુ પ્રતિમાઓ એની જ સ્થાપવામાં આવી છે. સાંભળો લોક કવિના શબ્દો. કાઉ ઝાઝા કાવોલિયા, કાઉ ઝાઝા કપૂત, હકડી તો મહિષી ભલી, હકડો ભલો સપૂત. સેંકડો ઘેટા બકરા કરતા એક ભગર ભેંસ સારી અને ઝાઝા કપૂતો કરતા એક ચારિત્ર્યવાન પુત્ર સારો. સૂક્ષ્મ વૃક્ષનું દ્રષ્ટાંત શું કહે છે? એકન સૃષ્ટ વૃક્ષેણ દ્રમાનેન વદ્રિના ગહે તત્રદન સર્વ પુત્રેણ કુલ તથા. જેની બખોલમાં આગ લાગી હોય એવા એક સાવ સુકાયેલા ઝાડને લીધે આખું જંગલ સળગી જાય છે, તેવી જ રીતે એક કપાતર પુત્રથી આખો પરિવાર બળી જાય છે. જો પુત્ર કુળદીપક હોય તો આખા કુળને ઉજાળે અને પુત્ર કુલાંગાર હોય તો આખા કુળને બાળે. આ વાત ચાણક્ય જંગલના દ્રષ્ટાંત દ્વારા સમજાવે છે. વનમાં સુવાસિત ફૂલોથી મહેકતું હરિયાળું વૃક્ષ હોય તો આખું વન મધમખી ઉઠે, પરંતુ ત્યાં એક સુકાયેલ ઝાડનું ઠૂઠું હોય, એની બખોલમાં અંગારા હોય તો આવું ઝાડ ઝડપથી આગ પકડી લે, પોતે બળે અને આખા જંગલને બાળી નાખે. સમજદાર પુત્રથી પરિવાર સમૃદ્ધ થાય. એકાડપી સુપુત્રેણ વિદ્યાયુક્તેન સાધુન આહ્લાદિત કુલ સર્વે યથા ચંદ્રેણ સર્વરી. જેવી રીતે ચંદ્રમાંથી રાત્રિ આહલાદક બને છે, તેવી જ રીતે વિદ્યાવાન અને ગુણવાન સુપાત્ર સુપુત્ર વડે આખું કુળ પ્રસન્ન પ્રસન્ન થઈ જાય છે. આ શ્લોકમાં પણ સુપાત્ર પુત્રનું જ મહિમા ગાન ચાણક્ય કરે છે. તે એટલા માટે કે વિદ્યાવાન અને ગુણવાન પુત્રોથી પરિવાર પ્રસન્ન રહે, પ્રસન્ન પરિવારોથી સમાજ ખુશ રહે અને સમજદાર સમાજોથી રાજ્ય સમૃદ્ધ થાય. જેવી રીતે ચંદ્રમાંથી રાત્રિ અધિક સુંદર અને વધુ આનંદદાયક બને છે, તેવી જ રીતે સુપુત્રોથી બધી જ બાબતો પ્રસન્ન અને પરમ સંપર્દક થાય છે. સંખ્યા કરતા ગુણવત્તા વધુ ઉપકારક છે. કે જાત્રે ભૂમિ પુત્રે શોક શાંત પકારે વરમેક કુલાદલંબી યત્ર વિક્ષામેતઃ કુલમ. જે શોક અને સંતાપ આવે એવા અસંખ્ય સંતાનોના જન્મથી શું લાભ? પરંતુ જેમાં પરિવારને પરમ વિશ્રાંતિ પ્રાપ્ત થાય અને જે કુટુંબનો આધાર બને એનો એક જ પુત્ર શ્રેષ્ઠ છે. શોક અને સંતાપ આવે એવા અસંખ્ય સંતાનો મહાભારતના 100 કૌરવો ભાઈઓની જેમ પોતે તો નાશ પામે છે, મહાવિનાશ અને વ્યાપક સહારાનું કારણ બને છે. પાંડવો માત્ર 5 જ હતા, પરંતુ ગુણવાન, કુળવાન અને જ્ઞાનવાન હતા, તો દુષ્ટોનો પરાજય કરી વિજય પામ્યા, સુશાસન સ્થાપ્યું અને પ્રજાને સુખ આપ્યું. પરિવારમાં, સમાજમાં કે રાજ્યમાં કોઈ પણ દેશકાળમાં સંખ્યા કરતા ગુણવત્તા વધુ ઉપકારક બને છે. શિશુ અવસ્થા અને સંસ્કાર ઘડતર. 5 વર્ષનો થાય ત્યાં સુધી પુત્રનું લાલન પાલન કરવું, એ 10 વર્ષનો થાય ત્યાં સુધી જરૂર પડે ત્યારે થોટ થટાટ કરવી, પરંતુ 16 વર્ષનો થાય ત્યારે પુત્રની સાથે મિત્રતા જેવો વ્યવહાર કરવો. વિવરણ. ગૃહસ્થ મનુષ્ય કુટુંબ પરિવારમાં સંતાનોનો ઉછેર અને દેખભાળ કેવી રીતે કરવી એનું દિશા સૂચન આ શ્લોકમાં છે. જ્યાં સુધી બાળક નાનું હોય અને સમજ બરાબર ન પડતી હોય ત્યાં સુધી એનું લાલન પાલન કરવું જોઈએ. 5 થી 10 વર્ષની શિશુ અવસ્થા એના સંસ્કાર ઘડતરની અવસ્થા છે. તેમાં એ ઘણું ગ્રહણ કરે, સમજે છે, શીખે છે. આ ઉંમરામાં તેને સારા નશાનું ભાન કરાવવું જોઈએ અને એ માટે તેને સુમાર્ગે વાળવા જરૂર પડે ત્યારે સજા કરવી ઘટે, પરંતુ એ સજામાં દુર્ભાવ ન હોવો જોઈએ. પ્રેમ ભાવમાં જબોળેલી લપાટ બાળકને નાસ્તા સારા નશાની સમજ આવે છે, પરંતુ બાળક શિશુ અવસ્થામાંથી તરુણ અવસ્થામાં આવે ત્યારે તેની સાથે પિતાએ મિત્રતા જેવો જ વ્યવહાર કરવો. આધુનિક સમયમાં જનરેશન ગેપની બહુ ચર્ચા થાય છે, પરંતુ વડીલો અને યુવાનો વચ્ચે સમજણ કે મૈત્રી નો સેતુ બંધાય તો બે પેઢી વચ્ચેનું અંતર નિરંતર ઘટતું જાય છે. જીવતો નર ભદ્રા પામશે. કુદરતની આફતો આવી પડે ત્યારે અન્ય રાજાનું આક્રમણ થાય તે વખતે ભયાનક દુષ્કાળના સમય તેમજ દુર્જને સાથે પનારો પડે ત્યારે જે પલાયન કરે તે બચી જાય છે. સંસ્કૃતમાં એક ચિંતન છે, ન દેવન્ય ન પલાયન, દીનતા ન રાખવી અને પલાયન ન કરવું. અમુક સંજોગોમાં આ વાત સાચી હોય છે, પરંતુ ક્યારેક દીનતા પણ ઉપયોગી થાય છે અને પલાયનથી લાભ થાય છે. જ્યારે જીવન મૃત્યુનો જંગ હોય ત્યારે જીવતો નર ભદ્રા પામશે એ ન્યાય ભાગવું ને જીવ બચાવી લેવો એમાં સાર પણ છે. કુદરતી આફતો આવે, ભયંકર દુષ્કાળ પડે, જલ પ્રલય થાય કે ભૂકંપ આવે ત્યારે સ્વરક્ષા માટે ભાગીને સલામત સ્થાને જવું જોઈએ. એ જ રીતે બળવાન રાજાનું આક્રમણ થાય અને ભાગીને સ્વબચાવ કરવો પડે ત્યારે પલાયનથી જ જીવ બચે છે. એમ આસમાની સુલતાનના આપત્તિ હોય છે જેવી જ ભયાનક આપત્તિ દુર્જનનો સંગ છે, એનાથી પણ બચવું. લોકકવિ કહે છે, વારું મારા વીરાને સંગ ન કરીએ નીચો ન હોજી, નીચું પણ તો નિશ્ચય નરક લઈ છે. ચાર પુરુષાર્થના જીવનની સફળતા. જે મનુષ્યમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારમાંથી એક પણ પુરુષાર્થ ન હોય તો તેવા મનુષ્ય પ્રત્યેક જન્મમાં માત્ર મરણને જ સરળ થાય છે. ભારતીય ચિંતન ધારામાં ચાર પુરુષાર્થોની વાત કરી છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારનું જીવનમાં યથાયોગ્ય પાલન કરવામાં આવે તો જીવન ધન્ય બને છે. જેના જીવનમાં આ ચારમાંથી એક પણ ન હોય તે જીવ તો છતાં મરેલો છે. પહેલો પુરુષાર્થ ધર્મ છે. પછીના બે પુરુષાર્થો એટલે કે અર્થ અને કામ પણ જરૂરના છે. એના વિના જીવન અધૂરું રહે, પરંતુ અર્થ અને કામ બંને ધર્મ આધારિત હોવા જોઈએ. ધર્મથી ધન શોભે અને ધર્મથી કામ પણ ઉપકાર બને. ગીતાકારે કહ્યું, હે અર્જુન, ધર્મથી વિરુદ્ધ ન હોય એવું કામ મારું સ્વરૂપ છે. આમ જેના જીવનમાં ધર્મ આધારિત કામ હોય અને ધર્મ આધારિત ધન હોય એને ચોથા પુરુષાર્થ મોક્ષ સહજ રીતે પ્રાપ્ત થાય છે. જળ અને કમળથી સરોવર શોભે છે. મુખાયત્ર ન પૂજ્યંત ધાન્ય પુત્ર સુસચિતમ દમત્યો કલો નાડીસ્ત તસ્યતિ સ્વયામતઃ.
જે સ્થાનમાં મૂર્ખાઓને માન અપાતું નથી અને જ્યાં ધાન્યનો સારી રીતે સંગ્રહ કરવામાં આવે છે, તેમજ જ્યાં પતિ પત્ની વચ્ચે કલહ નથી હોતો, ત્યાં સાક્ષાત લક્ષ્મી સ્વયં પધારે છે. જે ઘરમાં કે સ્થાનમાં મૂર્ખ લોકોને આદર આપવામાં નથી આવતો, તેમજ ધન અને ધાન્ય બંનેનો આવશ્યકતા અનુસાર સંગ્રહ કરવામાં આવે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ હોય અને ક્યારેય પણ હલક કે વાદ વિવાદ ન થતો હોય, તો તે ઘરમાં લક્ષ્મીનો વાસ હોય છે. આવા ઘરમાં હંમેશા સુખ હોય છે. 126માં કહ્યું છે, જળથી કમળ શોભે અને કમળથી જળ શોભે છે, તેમજ જળ અને કમળથી સરોવર શોભે છે. તે જ રીતે સુશીલ પત્નીથી પતિ શોભે અને ગુણવાન પતિથી પત્ની શોભે છે અને આવા પતિ પત્નીથી દાંપત્ય શોભે છે. તો અહીં આપણો ત્રીજો અધ્યાય પૂરો થાય છે. મળીશું ચોથા અધ્યાયમાં. જય શ્રી કૃષ્ણ.